આવ્યા હતા ડીઝલ પુરાવા, ડીઝલ પુરાઈ ગયું છે. હવે નીકળીએ આપણે નોન સ્ટોપ. હાજી, આમ જોરદાર, આમ જોવો તો ખરા પબ્લિક કેટલું છે. આમ જો આવી રીતનું કાંઈક અહીંયા ડેકોરેશન છે, બરોબર. આ હું લેખ કેવું જોરદાર છે દીવલા બધું. રંગોળીઓ જોવો ભાઈ, આમ જો એ અંદર નો જોવાય. બલૂન ઉડાડો કોકનું. ગોંડલ, ગોંડલ થી જવાનું છે રાજસ્થાન. હેલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. હવે અત્યારે સવાર સવારના વાગ્યા છે અગિયાર અને આપણે જવાનું છે બહાર ગામ, એક કામ પતાવવાનું છે ન્યા. તો કામ બામ પતાવતા આવીએ, પાછા કુંડલા વહી આવીએ અને પછી તમને ભેગા થાય, કેમ કે બ્લોગ તરીકે શૂટ થાય એમ નથી, કામકાજ થોડું ઘણું છે ને, એટલે પછી બ્લોગ શૂટ કરવામાં ટાઈમ રહે ને તો કામકાજ નહીં થાય. આવ્યા હતા ડીઝલ પુરાવા, ડીઝલ પુરાઈ ગયું છે. હવે નીકળીએ આપણે નોન સ્ટોપ. ભાઈ સાવરકુંડલા આવી ગયા છીએ આપણે અને અત્યારે છે ને અમે ત્રણેય નીકળી ગયા છીએ. સાવરકુંડલામાં આવ્યો છે સંઘ, સંઘ જોવા જઈ સંઘ મને નથી ખબર હવે આ રાજવીર કે કુંડલા આવ્યા નહીં ભેગો છે ને દીવલો આવ્યો ઘરે, મને કિડનેપ કરી લીધો. મને રાજવીર હવે જાય છીએ અમે અહીં આગળ જ છે સંઘ જોતા આવીને તમને બતાડીએ. સંઘ છે ને અહીંયા ભોગી ગયા છે ને કોઈ દી તમે સંઘ ન જોયો હોય ને તો ભાઈ આખો વ્લોગ જોજો, બરોબર? પૂરેપૂરો વોચ કરજો.
પરમિટ હશે ને તો દેખાડશું ભાઈ.
પરમિટ મને કોઈ ના ન પડે ભાઈ. હાજી આમ જોરદાર, આમ જોવો તો ખરા પબ્લિક કેટલું છે. આમ જો, અને કહેવાય સંઘ. અંદર જવા દે ભાઈ ગાડી. આમ જો અંદર છે ને આમ રથ બધ બધું છે, તમે બધું દેખાડીએ આપણે અંદર જઈ. પબ્લિક એ બહુ છે, જોવાનું આવ્યા છે ને જોવા વાળા. હે આ બોડિયું જો અહીંયા રહ્યું, બરોબર.
હઉ
ક્યાંથી? મદ્રાસ થી આવ્યો છે ને તેથી હું સુરત થી આવ્યો તેથી જોયો હતો.
પાલીતાણે થાય લગભગ.
પાલીતાણી, પાલીતાણા અને મદ્રાસ એમ કઈક કહેતા હતા, બધું મિક્સમાં હોય હું.
પાલીતાણા જૈન ધર્મના લોકો હોય.
હા, તો આપણે ગાડીને પાર્ક કરી દઈએ અહીંયા અને તમને દેખાડીએ. ચાલો જો સામે રથ પીડા કાઠિયાવાડના.
હાલો, કાઠિયાવાડના બોબડા આવી ગયા છે, બોબડા આવી ગયા છે
ઓહો, આ જીપ તો જાય, જીપ જો, બેટરી જીપ
મિત્રો, આવી ગયા છે સંઘ જોવા.
જો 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 જો.
સંઘ તમને અંદર જઈને દેખાડું ભાઈ. સંઘ આવી ગયા ભાઈ,
આ મારી અરે બ્લોગર યાર ભાઈ, બધા કોન્ટેન્ટ છાપવા જોઈ જાઓ છો તમે.
આવી ગયા ભાઈ સંઘ જોવા. અત્યારે નેસડી રોડે છે ને,
હા ભાઈ બંધો તો આવી રીતનું કાંઈક અહીંયા ડેકોરેશન છે, બરોબર. આ હું લખ્યું વાંચી લ્યો, મારે વાંચવાની જરૂર છે નહીં, બરોબર. અંદર જઈને તમને બધું બતાવીએ સિનેમેટિકમાં. હા ભાઈ જો વ્લોગ જ ઉતારે છે, જો જો હામે હામાં વિડીયો એલાઉડ હશે, બરોબર છે.
હાલો અંદર લાવો.
આ બાજુ તે કંઈક અલગ ડેકોરેશન છે અને આ બાજુ તે કંઈક અલગ છે. અંદર જઈને તમને બધું બતાડીએ અમે. હું ખુદ પહેલી વાર આવ્યો દીવલા સંઘ જોવા.
એવું છે,
જગ્યા થઈ ગઈ. હાલો હાલો હાલો, પબ્લિક જોવો જોવો વાળું કેટલું બધું છે. એલાઉડ જ હોય, એલાઉડ જ હોય.
જોરદાર ભાઈ ડેકોરેશન.
ડેકોરેશન એટલે કાંઈ ન કહેવાય.
દેખાડી
શણગારની એની તો હું વાત કરું ભાઈ, જોરદાર છે હો. આમ જોવો તમે સારી બાજુ. હા હાય જોવો તો ખરા તમે, કેવું જોરદાર છે દીવલા બધું.
હા જો વ્લોગરીઓ
રંગોળી દોરે છે
રંગોળી દોરે છે, આ ફૂલની બનાવી છે ને અંદર રંગની છે, જો બરોબર છે.
ગજબ ને ભાઈ.
પૂછની કઈ શરમ આવે?
ઘડી કેમને પેલા જોઈ લે પછી આ
પેલા અમે જોઈ લઈ પછી તમને બતાડીએ.
સિનેમેટિક ન ઉતરે ભાઈ, અહીંયા ઉતરે તો અહીંયા.
સિનેમેટિક અલાઉડ, ઓરિજિનલ જ ઉતરે છે ભાઈ. ડેકોરેશન, હા હું વાત કરું. જો દીવડા છે, હું વાત છે કિલો ભાઈ.
ઠંડી પડે છે ને એટલે.
ઠંડી છે બહુ. વાહ, અંદર છે હજી. હે
હા, અંદર જવાનું છે.
અંદર ડિસ્કો કરતા લાગે. દીવડા દીવડા સારે બધું દીવલાના દીવડા. ન્યા જવું છે? હાલો ન્યા, આપણે શું વાંધો છે. રંગોળીઓ જોવો ભાઈ, આમ જો એ અંદર ન જવાય, તારે બધા લડી જ લેવું.
હાલ હાલ
અયોધ્યા અયોધ્યા જેવું ડેકોરેશન છે રિયલી. ફુગો ઉડે, બલૂન ઉડાડો કોઈક નું.
આમ હાલો, આમ
હાલો બધા ઘસકાવે એમ ન હાલે, મારે હાલ કોક ને. બાજીને કે સાડા મમરા ભર દેગા, સાદા મમરા ભર દેગા. સબ ખાટી છાસ કે સાથ રોટલા ખા કે આંદાસી.
સામે જવું છે અંદર. હાલ ને,
સાઈ દાઈ ખમ બધે જાય, તને ઉતાવળ છે બહુ, મને ખબર છે. અહીંયા બધા ટેન્ટ બાંધીને છે ને રહેતા હોય, બરોબર છે.
ના હાલ હાલ અંદર જાવી. હાલ અંદર જાવી.
અંદર જવું કોકના ઘરમાં નો જવાય, ખબર પડે. ત્યાં છે હું
વાહ, જાય ફૂટો
ફુગ્ગો બલૂન ઉડાડો કોકનું. ભાઈ પોગી જ જાય ગમે ત્યાં.
દરિયો એ બોલો,
આ દીવલો છે ને, મને કીધું કે સંઘ આવ્યો છે, રાજવીર કે સંઘ આવ્યો. હાલો મેં કીધું ભલે થાકી ગયા હોય, જવાનું હોય ફાઇનલ જ હોય.
અલગ અલગ શણગાર દરરોજ જોવા મળે છે. કાલે આવશે હે સાત દિવસ કે પાંચ દિવસ હોય.
કેટલાક દી રહેવાનું છે? કેટલાક દી રહેવાનું? કાલ તમે રહેજો, હું જાઉં છું બારગામ. હું જાઉં છું ભાઈ કાલે છે ને ગોંડલ, અને ગોંડલ થી જાઉં છું રાજસ્થાન.
મિત્રો. એ મેક મેક ઘડી
લે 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 મારી અમે બોલો મેક મેક મેં હું ભાઈ તમને જે કહેતો હતી કહી દઉં, કાલે જવાનું છું ગોંડલ, ગોંડલ થી જવાનું છે રાજસ્થાન, રાજસ્થાન થી જવાનું છે રણુજા, બરોબર. રામદેવ પીર નો હુકમ થઈ ગયો છે આપણે, એટલે જવાનું છે ત્યાં દર્શન કરવા, બરોબર. રણુજા રામાપીરના દર્શન કરવા અમે સાત આઠ ભાઈબંધ જવાનું છે કુંડલાથી, તો અમે બે ભાઈબંધો જવાના છીએ. સંગ જોઈ લીધો, તમે જોઈ લીધો, મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ ફોલો કરીને બેક ફોલો આમાં ન આવે, ભૂલાઈ ગયું મને. બ્લોગરીયો તો ગમે ત્યાં પોગી જાય, શરમ નથી. મિનિટું સાપા નીકળી ગયો. હવે આપણે નીકળ્યા ઘરે, કેમ કે પેકિંગ કરવાનું છે.
આ આમ
પાછું જવું. હવે લેમ્બોર્ગિની દિવ્યેશભાઈ ની લઈને નીકળીએ આપણે ઘરે, કેમ કે એ થોડા કામમાં છે તો આપણે ગાડી હકાવી જોઈએ.
જોયું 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 બધું જોઈ લીધું આપણે. અને હવે છે ને ભાઈ લેમ્બોર્ગિની લઈને નીકળવું છે, બરોબર છે. કાલથી તો આપણે નહીં આવશું, આ બધા આવશે સંઘ જોવા.
ઘડીક વાર ઉભો રહી જા, કઈ તારી લેમ્બોર્ગિની નકર સાવી કાઢ લે.
ના ઘડીક ઉપર રહી જા ભાઈ, લેમ્બોર્ગિની નકર સાવી.
આ આ વ્લોગ ના કન્ટેન્ટ ના બાને આ બધા છે ને બીજું નહીં નવું કાર્ય કરે છે. મારે નથી એવું કાંઈ તમને. હવે હું ભાઈ સીધો માણા ભગવાનનો, હું ભગવાનનો માણા છું.
તું તું કઈ હારો નથી, તું હારો નથી, તું હારો નથી, તું હારો કઈ નથી.
હે, આમ મારી હમું તો, મારી હમું તો
ભગવાન બોલાવો
બોલાવ,
ઉભો રે.
કોને ફોન કરો?
આ ગામડામાંથી આવ્યા જો બધા જોવા એમ બધા જો
ભગવાન.
હાય આખો દાદા
ગામડામાંથી આવે જોવા, ખબર છે સંઘ એટલે શું તમને શું ખબર પડે?
આમાં છે ને ભાઈ કરોડોનો ખર્ચો થાય. કેટલા દસ બાર સંઘ હે અરે એનાથી વધારે કરોડનો ખર્ચો થતો હોય ને તોય નક્કી નહીં. આમાં બહુ પૈસાનું ડોનેશન કરે બધાને, પછી સંઘ બનાવે અને પછી બધા જોવા આવે. આઠેઠ પાલીતાણા મદ્રાસ ન્યાના લોકો હોય બધા, બરોબર. હવે નીકળીએ આપણે ઘરે. ઘરે આવી ગયા છીએ આપણે સંઘમાંથી, જોઈ હોય બધું કામ બામ પતાવી નાખ્યું છે ને જમવાનું બાકી છે. લિટરલી કેટલા વાગ્યા છે તમને બતાવું કેટલા વાગ્યા હું જમવા બેહું. બધાએ જમી લીધું છે ઘરે. અને વાગ્યા સામ જોવો કેટલા, દસ વાગે છે ને હું જમવા બેહું છું. જમવામાં છે ભાઈ આપણે ઢોસા, સંભાર, પછી ચટણી છે જો આ, બરોબર છે, બે જાતની. અને મમ્મી સ્પેશિયલ આપણા માટે ગરમા ગરમ બનાવે. Thank you હો, thank you. બધાએ જમી લીધું તું, પછી મમ્મી આવ્યા, મેં કીધું ઢોસા કરી દે. મમ્મી હવે ઢોસા કરે છે. આપણે જમી કાઢી લઈને કાલે આપણે જવાનું છે ક્યાં મમ્મી? સીધ જવાનું
રણું છે.
પેલા ગોંડલ, ગોંડલ થી પછી નોન સ્ટોપ નીકળશું રાજસ્થાન બોર્ડર પાર કરીને પછી રણુજા જવાનું છે રામદેવ પીરના દર્શન કરવા, બરોબર. કાંઈ વાંધો નહીં, આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.